જય સિયારામ બધાને. તો જુઓ, તારે તો આપણે ખાઈ પીને તાર થઈ ગયા છીએ, તો નવરા છીએ તારે તો નવરા છીએ તો આપણે ખોલી નાખી બકાલું. તો જુઓ, કાલ તો બહુ વરસાદ પડ્યો હતો અમારે. તો જો બધુંય પલાળી દીધેલું છે ને આમ ભર્યું કેડે પાણી. તો આપણે તો વરસાદ આવે એટલે વાવવાનું હોય ખેતરમાં.
बात तो सही है।
તો હાલો આપણે ફોલવા મળ્યું બકાલું. તો જો બિયારણ તો આપણે શું શું છે આપણે જોઈ. તો જો આ તો છે આપણે ગવાર. તો ગવાર તો આપણે વાકડિયા ગવાર આવે ને એ છે. ને આ છે આપણે સોડા. તો સોડા મસ્તોના હે મોટા મોટા.
अच्छा, हमको सिखा रिया है।
ને જો અસલના છે. ને આ એ સોડા છે. ને આ તો બહુ મોટા મોટા સોડા છે, જો કેટલા મસ્તોના છે. ને આ છે આપણે ભીંડો. તો જો કવડી કવડી શીંગું છે ભીંડાની. ને છે આપણે સોળા. તો સોળા તો બહુ મોટા મોટા થાય ને ખાવાની પણ બહુ મજા આવે. તો બા, તમે શું ફોલ કરો, ખોળો?
બિયારણ સાફ કરું.
તો જો માર બાને જવું છે વાડીએ. તો માર બા ને મારા પપ્પા જાય છે વાડીએ. તો બિયારણ બધું તાર કરી દઈ તો લેતા જાય ને એમ. તો બી શું શું છે બા?
આ બધું છે, કારેલા ને શીભડા, ભીંડા, મરચીનું બી, કંટોલા.
તો જો બી તો આપણે ઘણું બધું છે બિયારણ, તો સોંપી દઈ, કેમ
નાખવાની વાર છે પણ થોડુંક સોંપી દઈએ.
કેમ કે હટ ઉગતું થાય ને, કેમ કે બકાલું તો તાર મોંઘું છે એટલે વધારે તાર કેવડાવે બકાલાનું તો. તો જો બીમાં તો આપણે મસ્તનું બટકી વાયલોર છે મસ્તની. ને આ છે આપણે કારેલાના બી. તો જો કારેલા તે આપણે નાખવાના છે ને સીભડા ને બધું નાખવાનું છે.
अभी मजा आएगा ना भिड़ू।
તો જો સીભડાના બી મસ્તનો છે. ને તો ધારાબેન, તમે શું કહેો? તો ધારાબેન તો જાઓ ફોલવા મીડ્યા, કેમ કે ધારાબેનને તો બહુ ઉતાવળ થઈ જાય એટલે એને તો સોળાનું શાક બહુ ભાવે, એટલે ધારા તો સોળા ફોલવા મળી છે. કા ધારા, બહુ ભાવે બટા? તો શું કે તું ધારા, બોલ તો ખરી.
સોંપી દીધો.
अरे, कहना क्या चाहते हो?
ખાવા થાય ને કા સોળા.
તાર દાન છે સોપ્પા યા. તો જો આપણે તો વરસાદ બંધ થઈ ગયો છે ને વરસાદ બંધ થઈ ગયો તો મારા બાની જાય છે વાડીએ. તો વાડીએ જો આપણે તો બિયારણ બધું બકાલાનું ફોલી નાખ્યું. તો જો આપણે તો ગવાર ફોલ નાખ્યા, સોળા ફોલ નાખ્યા, ને આ છે આપણે સોડા ફોલ નાખેના. ને જો ભીંડાના બીએ ફોલ નાખ્યા આપણે. તો જો અસલના છે મોટા મોટા. ને આ છે આપણે સોળા, ને આ છે આપણે સોડા ને ગવાર ને સોળા. તો જો મસ્તનો ફોલ નાખ્યા અસલના, ને દાણા બહુ મસ્ત છે. ને બા, કેવા જવાનું છે હવે તો?
બસ હવે જાવું જ છે, બિયારણ ખોલાઈ ગયું.
તો જો માર બાની ભાગ્યા છે હવે સોંપવા.
સોંપી દઈએ.
તો વાડીએ હવે સોંપી દઈએ, કેમ કે વરસાદ તો બહુ નહીં, વાવણી થાય એમ નહીં કાંઈ, પણ તોય થોડોક છે એટલે સોંપી દઈએ, કેમ કે બકાલું ઉગતું થઈ જાય. તો હાલો બા, તમે જાઓ વાડીએ હવે.
તો જો અમારા ધારાબેન તો નહોતા, તો ધારાબેન પાછા આવી ગયા છે. તો ધારાબેનને તો જો કહે કે અમારે બ્લોકમાં આવવું છે, તો ધારાબેનને એને ગઢાવાનો પાછો આપણે બનાવીએ બ્લોક. તો ધારાબેન શું કહેતા હા તમે? ભીંડા ફોલ નાખેના હે. હેના દાણા હે? સોળાના. તો જો ધારાબેને તો આખો વાટકો લીધો ફોલીને. તો હવે ધારાબેન તમારે જાન છે કે વાડીએ? તો અમારે ધારાબેને બહુ જીત કરે છે અમારે વાડીએ જવું કે મારા બા જાય છે હવે બકાલ સોંપવા. તો અત્યારે તો જો આપણે 12 વાગી ગયા છે, તો બપોરનો સમય થઈ જાય, તો હવે બનાવી નાખીએ આપણે રોટલા. તો જો રોટલા તો અડધા તો પડ્યા છે ને રોટલી પડી છે ને તારે તો આપણે તાવડી મૂકી દીધી છે. તો જો કાચરક બાચરક બધી તાર કરી નાખ્યું, લોટ ને બધું. તો હાલો બનાવી નાખીએ આપણે બપોરના રોટલા. તો જો આપણે તો પહેલાં રોહિતભાઈને સુવરાઈ દીધા, તો હુવરાવીને પછી આપણે બનાવવા માંડ્યા છીએ રોટલા. તો જો એક રોટલો તો આપણે બનાવી નાખ્યો છે ને આપણે બીજો રોટલો સાળી નાખ્યો. તો શું આજ તો આપણે દેશી બાજરાના રોટલા બની ગયા છે ને અત્યારે થઈ ગયા છે બપોરા. તો કરવા મળ્યા છે આપણે અત્યારે બપોરા. તો જો આજ તો બનાવેલું છે આપણે અડદનું શાક, તો સાસ નાખીને બનાવેલું મસ્ત બનેલું છે. ને આજે છે આપણે આસનામાં મરચાં ને ડુંગળી. તો હાલો બધા બપોરા કરવા ને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક ને શેર કરી દો ને જય સિયારામ બધાને.